એકવાર એક માણસ રણમાં ભટકી ગયો. એની પાસે ખાવા પીવાની જે કાંઈ થોડી ઘણી વસ્તુ હતી ને એ ખૂટી ગઈ. એને તરસ લાગી, પણ રણમાં ક્યાંય પાણી નહોતું. હવે એને નક્કી થઈ ગયું હતું કે થોડીક કલાકની અંદર એને ક્યાંયથી પાણી નહીં મળે એટલે મરી જવાનું પાકું છે. પણ અંદરથી એને ક્યાંક ને ક્યાંક ભગવાન ઉપર વિશ્વાસ હતો, ભરોસો હતો કે એવો કાંઈક પણ ચમત્કાર થશે અને એને પાણી મળી જાય. એટલામાં એને એક ઝૂંપડી દેખાણી. એને એની આંખો ઉપર વિશ્વાસ નહોતો આવતો. પહેલાં તો એને લાગ્યું કે આ મારો ભ્રમ છે, પણ એની પાસે વિશ્વાસ કરવા સિવાય કોઈ રસ્તો નહોતો, કારણ કે એ છેલ્લો રસ્તો હતો. એણે હિંમત ભેગી કરી અને એ ઝૂંપડીની બાજુ હાલવા માંડ્યો. જેમ જેમ એ ઝૂંપડીની નજીક જતો હતો એમ એની આશા છે એ વધતી જતી હતી. એને ખાતરી થઈ ગઈ કે ખરેખર ત્યાં ઝૂંપડી હતી, મારો ભ્રમ નથી. એણે ઝૂંપડીમાં જઈને જોયું તો ત્યાં કોઈ નહોતું અને ઝૂંપડીની હાલત એવી હતી કે જાણે વર્ષોથી કોઈ એમાં રહેતું ન હોય, એકદમ ખાલી હતી. છતાં પણ પાણીની આશાએ એ ઝૂંપડીની અંદર ગયો. અંદર જઈને જોયું તો એક ડંકી હતી. માણસ ખુશ થઈ ગયો, જઈને સિંચવા માંડ્યો, પણ પાણી આવ્યું નહીં, કારણ કે ઘણા સમયથી ડંકી પડી છે અને તમને ખબર છે કે ડંકી પડતર રહે એટલે એની લાઈન ભરવી પડે. એ લાઈન એની ખાલી થઈ ગઈ હતી, એટલે પાણી આવ્યું નહીં. માણસ નિરાશ થઈ ગયો કે હવે બચવાનું નથી, હવે મરવાનું પાકું છે. એકદમ થાકી ગયો, નીચે પડી ગયો. હેઠે પડ્યો ને ઉપર જોયું તો ઝૂંપડીની છતમાં એક બાંધેલી બોટલ દેખાય અને એમાં પાણી હતું. ઝડપથી ઊભો થયો, બોટલ ખોલી પાણી પીવા જતો હતો ત્યાં એણે જોયું કે બોટલ ઉપર એક ચિઠ્ઠી બાંધી હતી. એની ઉપર લખ્યું હતું કે આ પાણીનો ઉપયોગ ડંકી ચલાવવા માટે કરો અને ફરી આ બોટલ પાણીની ભરી અને અહીંયા જ લટકાવી દેવાનું ભૂલતા નહીં. હવે એ માણસને નહોતું સમજાતું કે એ પાણી પી જવું, પાણી ડંકીમાં નાખીને ફરી બોટલને ભરીને મૂકી દેવી. એમાં એના મનમાં અનેક વિચાર આવવાના ચાલુ થઈ ગયા. એના મનમાં અનેક વિચાર આવવા માંડ્યા કે ક્યાંક પાણી નાખ્યા પછી ડંકી હાલશે નહીં તો, ચિઠ્ઠીમાં લખેલી વાત ખોટી નીકળશે તો, અને કેમ ખબર પડે કે એ દારમાં નીચે પાણી છે કે સુકાઈ ગયું છે, અને કદાચ એ ડંકી હાલવા પણ માંડે, કેમ ખબર કે આ જે લખેલી વાત છે એ સાચી પણ હોય.
એ નક્કી નહોતો કરી શકતો કે શું કરવું. થોડી વાર વિચાર કર્યો ને પછી ધ્રુજતા હાથે એ ડંકીમાં પાણી નાખી અને ડંકીને હાંકવા માંડ્યો. થોડી વાર થઈને ડંકીમાંથી ઠંડુ પાણી નીકળવા માંડ્યું. પાણી અમૃત જેવું મીઠું હતું. પાણી પીધું, જીવમાં જીવ આવ્યો, મગજ કામ કરવા માંડ્યું. એટલે એણે બોટલમાં ફરી પાણી ભરી અને એ છત ઉપર લટકાવી દીધું. જ્યારે એ બોટલ લટકાવતો હતો ત્યારે એની નજર પડી ને તો સામે એક બીજી બોટલ લટકતી હતી. ખોલીને જોયું તો એમાં એક પેન્સિલ હતી અને એ જે રણમાં ભૂલો પડી ગયો હતો એમાંથી બહાર નીકળવાનો નકશો હતો. એ વ્યક્તિએ એ રસ્તાને યાદ કરી લીધો, નકશાને પાછો બોટલની અંદર મૂકી દીધો અને એ જ જગ્યાએ બોટલને પાછી લટકાવી દીધી. પછી એની પાસે જે ખાલી બોટલો હતી એ પાણીની ભરી લીધી અને જવા માટે નીકળ્યો. થોડોક આગળ ગયો, પાછું વળીને જોયું, ફરી કાંઈક વિચાર આવ્યો અને પાછો વળીને ઝૂંપડીમાં આવ્યો અને પાણી ભરેલી જે બોટલ હતી ને એની ઉપર જે કાગળ ચોંટ્યો હતો ને એની ઉપર એણે લખ્યું કે વિશ્વાસ રાખજો, આ ડંકી હાલે છે. આ વાર્તા જીવન વિશેની છે. ગમે એટલી પરિસ્થિતિ ખરાબ આવે ક્યારેય આશા ન છોડવી જોઈએ અને કંઈક મેળવવું હોય ને તો કંઈક આપવું પણ પડે. જેમ આ વ્યક્તિને પીવા માટેનું પાણી મળ્યું અને એ પાણીને નાખીને એને ડંકીમાંથી વધારાનું પાણી મળ્યું, એમ આ જીવન છે એમાં પણ આપણે આપણા આપણા ભાગમાં જે કાંઈ આવતું હોય ને, ભલે ઓછું હોય પણ એને નાખવું પડે. આ પુણ્યરૂપી જે ડંકી છે, કર્મરૂપી ડંકી છે, એમાં નાખવું પડે અને તો એ ફરી વળીને પાછું મોટું થઈને પાછું મળે.